નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, સોશિયલ મીડિયા ઉપર અનેક કલાકારના વિડીયો વાયરલ થતા હોય છે, ત્યારે દોસ્તો હાલમાં મનીષા પાઘડી નામની આ લોકગાયિકાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે. દોસ્તો, તેઓ ગોપાલ ભરવાડનું વાયરલ થયેલું એક જોરદાર ગીત ગાઈ રહ્યા છે અને દોસ્તો આ બેનનો અવાજ પણ ખૂબ જ સારો આવી રહ્યો છે. તો તમે પણ સાંભળો આગળ આ વિડીયોમાં. અને દોસ્તો, તમને પણ આ બેનનો અવાજને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો સાંભળો આગળ આ વિડીયોમાં આ બહેને ગાયું કેવું ગીત.
વાલાયા તો વાલપનું સેવાન, એને પાર તું ઉતાર, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી. વાલા થોડો હરખ તો દેખાડ, બડેલાને ના તું પાડ, મારી આંખે ઉજાગરા દીને રાત, ક્યાં રમી આવ્યા કાન રાત લડી.